મૂળી તાલુકામાં મોટા પ્રમાણમાં ખનીજનું વહન થઈ રહ્યું છે, ત્યારે મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખનીજ ચોરી થતી હોવાની બાતમીના આધારે 20 દિવસ પહેલા ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણા અને મૂળી, થાન, ચોટીલા ત્રણેય તાલુકાના મામલતદાર ટીમ દ્વારા મૂળી તાલુકાના ઉમરડા, વગડીયા, આસુન્દ્રાળી, ખંપાળીયા, ગઢડા ગામે ગીર સીમ વિસ્તારમાં મોટા પ્રમાણમાં કાર્બોસેલ તેમજ માટીનું વહન કરવામાં આવી રહ્યું હોવાની બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ ખાનગી માલિકીની જમીનમાં 15 જેટલા કાર્બોસેલના ખાડા પરથી 30 ચરખી, 4 જનરેટર, 300 ટન કાર્બોસેલ, 5 ટ્રેક્ટર, 1 લોડર, 3 મોટરસાયકલ, 4 કમ્પ્રેસર, વિસ્ફોટક 200 નંગ તેમજ એક ડમ્પર અને એક હિટાચી મશીન સહિત 2 કરોડનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો હતો. બાદમાં મામલતદાર અને ખાણ ખનીજ ટીમ દ્વારા સર્વે સહિત ગેરકાયદેસર ખોદકામ કરનાર ખેડૂતો સામે કાર્યવાહી આરંભાઈ હતી, જેમાં ખંપાળિયા, વગડિયા, ગઢડા, આસુંદ્રાળી ગામે સર્વે 87 જેટલા ગેરકાયદેસર કુવાઓ મળી આવતા 51 જેટલા ખેડૂત ખાતેદાર અને સહિસ્સેદાર નામની યાદી જાહેર કરી આગામી સમયમાં શરતભંગની દસ્તાવેજ બોજા દાખલ કરવા તેમજ વસૂલાત કરવા સહિતની કામગીરી આરંભાતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે.